હેલો મિત્રો, તો અત્યારે આપણે જવું છે સિપોટીવાળી મહાકાળીમાં, જે ધાવણોદા પ્રમાણના મહાકાળીમાં કહેવાય, ત્યાં દર્શન કરવા જવું છે. તો મિત્રો, એ સિપોટીવાળી મહાકાળીમાં છે ને એ બગદાણાથી કાળિયા ઠાકર અને કાળિયા ઠાકરેથી રસ્તો સીધો રસ્તો છે. હું બગદાણા પહેલાં ગયો, પછી નથી કાળિયા ઠાકર આવ્યો અને ત્યાંથી આવી કાળિયા ઠાકરની આગળ જરાક આવો એટલે સરસ મજાનું તમને અહીંયા પરબ જોવા મળે છે મિત્રો. તો બહુ ઠંડુ મસ્ત પાણી હોય, ટોપરા જેવું પાણી છે. અને મિત્રો, જ્યારે જ્યારે તમે અહીંયા દર્શન કરવા આવે ત્યારે અવશ્ય આ પરબની મુલાકાત લઈજો. અને અહીંથી જરાક આગળ તમે જાઓ એટલે સીધી ચીપેટીવાળી મહાકાળીમાં, જે ધાવણોદા પ્રમાણના મેં કીધું ઠાકોર કુળના જે મહાકાળીમાં છે એમના દર્શન કરવા હોય તો મિત્રો અહીંથી જવાય છે. તો જોડાતા રહેજો મારા વિડીયોની મારી પાસે, આપણે જાવી ચીપેટીવાળી મહાકાળીમાં પાસે દર્શન કરવા. જય માતાજી મિત્રો, અત્યારે મને જણાવતા ખૂબ ને ખૂબ આનંદ થાય કે એવું આપણું જેસર તાલુકાનું જે સનાળા ગામ છે અને સનાળા ગામથી લગભગ 4થી 5 કિલોમીટર જે આપણે વનવગડો કહેવાય અને ડુંગરો કહેવાય, તેવા ડુંગરાઓની અંદર જે આપણે બહુ પ્રખ્યાત નામ હોય તેવા સિપેટીવાળી મહાકાળીમાં જે છે તો એમના દર્શન કરવા આજ હું અહીંયા આવ્યો છું. તો મિત્રો, તમે મારા વિડીયોની અંદર જોડાતા રહીજો. આજે સિપેટીવાળી મહાકાળીમાં છે ત્યાં શું શું માતાજીનો પરસો છે અને એ આખું જંગલ વનવગડો કેવો છે એ મારે તમને બતાવવાનું છે. અને હા મિત્રો, અહીંયા અવારનવાર આ જગ્યા ઉપર માતાજી જે આપણે કહેવાય ને કે મહાકાળીમાં છે તે સિંહ સવાર હોય તો પણ અહીંયા સિંહના આપણે મકાન છે એમ કહીએ કે તો પણ હાલે કે આ એવા ડુંગર ગાળાની અંદર કે અવારનવાર અવારનવાર માતાજીના દર્શન કરવા અહીંયા સિંહ પણ આવે છે, તો એમના દર્શન કરવા છે. અને મિત્રો, અહીંયા મારી બાજુની માલપા આપ જોઈ રહ્યા છો તો ન્યારું છે. તો એ ન્યારાની અંદર મિત્રો, ન્યારાની અંદર પાણીની અંદર તમે હાથ નાખો એટલે ગરમ પાણી હોય, પણ એક ન્યારાની બાજુની માલપા એક નાનો અમથો વીરડો છે, તો એ વીરડાની માલપા આપણે પાણી પીવી તો મિત્રો એકદમ ઠંડુ પાણી આવે, એ માતાજીનો પરસો છે. અને હા મિત્રો, કે એ વીરડામાંથી તમે કદાચ અહીંયા મોટર લાવીને મૂકી દો અને મોટર મૂકીને તમે ટાંકો ભરી લો તો એ વીવડામાંથી પાણી ખાલી ન થાય. એવી માતાજીના આપણે દર્શન કરવા છે સિપીટીવાળા મહાકાળી માના. તો મિત્રો જોડાતા રહીજો, પહેલાં આપણે જાવી માતાજીના દર્શન કરવા. ચાલો મિત્રો, આ જે છે આપણે દર્શન કરી રહ્યા છીએ તે છે સિપીટીવાળા મહાકાળીમાં. મેં કીધું ને કે સનાળાથી લગભગ 4થી 5 કિલોમીટર ડુંગરાની અંદર બેઠા છીએ, આપણે દર્શન કરીએ છીએ. એ આ માતાજીના એટલા અઢળક પરસા છે મિત્રો કે એ પરસા તમને કેવી તો પરસાનો કોઈ પાર ન આવે. તો આવા માતાજીના આપણે નજીકથી દર્શન કરીશું.
તો હાલો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા છે અને મેં તમને કીધું ને કે અહીંયા ન્યારું હાલ્યું જાય છે. જો આ ન્યારાની અંદર પાણી આપણે જોયું ને તો ગરમ પાણી છે. અને આ મિત્રો અહીંયા નાનો અમથો જે વીરડો આપણે કહેવામાં, મેં તમને કીધું ને વીડિયાની મળતા, આ વીરડો છે અને અહીંયા બરફ જેવું પાણી છે. જોવો આ મિત્રો. તો તમે ગમે એટલું પાણી ભરી લો આખી અને ટાંકાના ટાંકા ભરી લો, પણ આ વીરડાની અંદર પાણી ખૂટતું નથી મિત્રો. તો તમે અવશ્ય તમારા નાના નાના બાળકોને, તમારા પૂરા પરિવારને સનાળા જેસર નીકળો ત્યારે સીપેટીવાળા મહાકાળી માના દર્શન કરવા અવશ્ય પધારશો. તો મિત્રો, હું તમને નજીકથી આ વીરડો દેખાડીશ માતાજીનો. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા અને માતાજીના વીરડાના દર્શન કર્યા અને અહીંયા માતાજીની પાસે જ એક મોટો જબર ખાખરો છે અને ખાખરાની બાજુની મારી પાસે એક આપણે કહેવાય ને કે ખજૂરી એટલે કે ખલેલા, ખલેલા છે. અને અહીંયા એટલા બધા આંબા છે મિત્રો, એટલા બધા ખલેલા છે કે આ તમારા નાના નાના બાળકો આવ્યા હોય તો તમારે જેટલું ખાવું એટલું ફ્રીમાં છે. અહીંયા કોઈ તમને ના જ નથી પાડતું. તો આ જગ્યા બહુ સારી છે અને ફરવાલાયક જગ્યા છે. તો તમારા નાના નાના બાળકોને લઈને અવશ્ય એક ફેરી સીપેટીવાળી મહાકાળીમાં છે તો અહીંયા દર્શન કરવા તમે આવો ને. મેં કીધું ને કે ફરવા જેવું સ્થળ છે. અને હવે હું મિત્રો તમને ડુંગરા બતાવીશ કે અહીંનું વાતાવરણ કેવું છે, કે અહીંયા તો સિંહ જ છે, આ સિંહનું જ ઘર છે, પણ છતાંય માતાજીનું નામ લઈ અને મારો બ્લોગ બનાવવા માટે હું અહીંયા ત્રાપસથી સીપેટીવાળી મહાકાળીમાં આવ્યો છું. અને મિત્રો, જો આ મારો વિડીયો તમને ગમે ને તો કોમેન્ટની અંદર જય મહાકાળીમાં લખજો. તો હાલો મિત્રો, અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ કે ચેક ડેમ છે અને આ એક્ઝેક્ટ આપણે સીપીટીવાળા મહાકાળીમાની જે સ્થાનક છે એની બાજુમાં જ છે. અને હા મિત્રો, આ જે સીપીટીવાળા મહાકાળીમાં છે ને મિત્રો, એ ધાવણોદા પરમારના ઠાકોર સમાજ, એટલે કે ધાવણોદા પરમારોના વર્ષોવાતના વડવાઓ અહીંયા રહેતા અને એમનો અહીંયા મઠ હતો. પણ એમાંથી બધા જુદા પડ્યા તો પોતપોતાના માતાજીને લઈને બધા સ્થાનિક પોતાના નોખા નોખા મઠ આપ્યા. પણ મિત્રો, બન્યું એવું કે મહાકાળીમાં અહીંયા જ રહી ગયા છે. મહાકાળીમાંને આ જગ્યા છે એ એકદમ વાલી લાગી. ઓલું કહેવત છે ને ગરબો કે મા પાવાચા ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, માએ વસાવ્યું સાપાનેર. એમ મિત્રો ત્યાં સાપાનેર વસાવ્યું અને અહીંયા મહાકાળી ધામ માતાજી એવું સરસ મજાનું રસાવેલું છે. તો મિત્રો, તમે તમારા નાના નાના બાળકોને લઈને અવશ્ય માતાજીના દર્શન કરવા સીપીટીવાળી મહાકાળીમાં અવશ્ય પધારશો. અને આ મિત્રો, આ માતાજીએ હજારોના ઘેરે દીકરા આપેલા છે, હજારો દુખિયાના દુઃખ ભાંગેલા છે, આંધળા હોય એમને આંખું આપેલી છે અને અપંગ હોય એમને પગ આપેલા છે. અને જે કહેવાય ને કે માતાજીનો વર્ષમાં ચૈત્ર મહિનો આવે ત્યારે મિત્રો માતાજીનો નવરંગો સરસ મજાનો અહીંયા માંડવો થાય છે. અને તમામ ધાવણોદા પરમાર કે કોઈ પણ જિલ્લાની મારી પાસે રહેતા હોય મિત્રો, તો એ અવશ્ય અહીંયા માતાજીએ આવે છે અને બધા ભેગા થઈને મા ભગવતીનો મહાકાળીમાં સિપેટીવાળી મહાકાળીમાંનો નવરંગો માંડવો નાખે છે અને મિત્રો આનંદ કરે છે. અને બીજું મિત્રો કે એટલે એટલો માંડવો નાખે અને હમણે માંડવો હતો ત્યારે મિત્રો 10થી 15 હજાર વસ્તી અહીંયા ભેગી થાય, પણ છતાંય કોઈ પણ જગ્યા પર સૂઈ જાય તો અત્યાર સુધીની મારી પાસે એવો દાખલો નથી બન્યો કે કોઈ જનાવર આવ્યું હોય અને કાંઈ કોઈને નુકસાન કર્યું હોય. પણ એક દિવસ જનાવર અહીંયા નીકળતા નથી. નકર મિત્રો તમે જોઈ રહ્યા છો કે અવારનવાર અવારનવાર સિંહની આવજાવ ચાલુ હોય અહીંયા મિત્રો. તો અવશ્ય આપણે અહીંયા પધારજો અને માતાજીના દર્શન કરજો. અને જો મિત્રો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટની અંદર જય મહાકાળીમાં લખજો અને મારી ચેનલ છે Chel Chabilo Gujarati, તો એમને લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો મળીશું હવે બીજા વિડીયોની મારી. જય માતાજી.